પોરબંદરના પક્ષી અભયારણ્ય નજીક આવેલા વોકિંગ વેમાં વૃક્ષો સુકાઈ રહ્યા છે, જેમાં પાણીની મોટરમાં દોઢ માસ પૂર્વે ફોલ્ટ આવી ગયો હોવા છતાં સમારકામ ન થતાં આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આથી વહેલી તકે મોટરનું સમારકામ કરી વૃક્ષોને પાણી પીવડાવવા માંગ ઉઠી છે. પોરબંદરના પક્ષી અભયારણ્ય નજીક વોકવે આવેલો છે. અહીં અનેક વૃક્ષો વાવવામાં આવ્યા છે. બાજુમાં આવેલ પક્ષી અભયારણ્ય નજીક પાણીની મોટર મૂકી તેના મારફતે આ વૃક્ષોને પાણી પીવડાવવામાં આવે છે, પરંતુ આ મોટરમાં દોઢ માસ પૂર્વે ફોલ્ટ સર્જાયો હતો, જેના કારણે પાણી પીવડાવી શકાતું નથી, જેથી વૃક્ષો હાલ સુકાઈ રહ્યા છે. સ્થાનિકો અને પ્રકૃતિ પ્રેમીઓ દ્વારા પાલિકા અને ગાર્ડન કમિટીને અનેક રજૂઆત કરવા છતાં હજુ સુધી મોટરનું સમારકામ કરાયું નથી, જેથી અનેક વૃક્ષ પાણી વગર મુરઝાવા લાગ્યા છે. વહેલી તકે મોટરનું સમારકામ કરી પાણી પીવડાવવામાં ન આવ્યું તો વોકવેના તમામ વૃક્ષો સુકાઈ જાય તેવી ભીતિ પણ વૃક્ષ પ્રેમીઓએ વ્યક્ત કરી છે. આથી વહેલી તકે યોગ્ય કરવા માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.